વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. તનિષ્ક ટાટાની પ્રસ્તુતિ શોરૂમ, દુકાન નંબર એકથી ચાર, ground floor, Sapphire Building, Tata Hall સામે, દુધિયા તળાવ નજીક, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર રોડ, નવસારી. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ તમામ દર્શક મિત્રોને પચોતેરમાં પ્રજાસત્તાક દિનની હાર્દિક શુભકામના પાઠવું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં પચોતેરમાં પ્રજાસત્તાક પર્વની થયેલી આન બાન શાન સાથે ઉજવણી. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળના કાર્યકરો દ્વારા ગણતંત્ર દિનની માનવતા મહેકાવી થયેલી ઉજવણી. યોજાયેલો મેગા રક્તદાન શિબિર. નવસારી જિલ્લા પંચાયતની મળેલી સામાન્ય સભા. નવસારીમાં ક્રાફ્ટ વિન્ડોર સોલ્યુશનની થયેલી શરૂઆત. નવસારીમાં આન બાન શાન સાથે પચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ હતી. પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈના હસ્તે ધ્વજવંદન થયું હતું. છવ્વીસમી જાન્યુઆરીને આપણે પ્રજાસત્તાક પર્વ તરીકે મનાવીએ છીએ. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસમાં ભારતના સંવિધાનને લાગુ કરવામાં આવ્યું હતું, તેથી આ દિવસને પ્રજાસત્તાક દિન તરીકે ઉજવવામાં આવે છે. નવસારીમાં પચોતેરમાં પ્રજાસત્તાક પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી થઈ હતી. નવસારી વિજલપોર નગરપાલિકાના પટાંગણમાં પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈના હસ્તે ધ્વજવંદન થયું હતું. પચોતેરમાં ગણતંત્ર દિવસ પ્રસંગે પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈએ શહેરના વિકાસના કામો વિશે માહિતી આપી હતી. નવસારી શહેરને અનેક યોજનાઓ દ્વારા ઝડપથી વિકાસની ગતિમાં લાવવાના પ્રયાસો પાલિકા દ્વારા થઈ રહ્યા છે. નવસારી નગર પ્રાથમિક શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ થઈ હતી.
નવસારી વિજલપુર નગરપાલિકાના પટાંગણમાં પ્રજાસત્તાક દિનની ખૂબ જ હર્ષભેર ઉજવણી કરવામાં આવી. નગરપાલિકાના માનનીય પ્રમુખશ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું અને નગરના ખૂબ જ મોટી સંખ્યામાં નાગરિકોએ ઉપસ્થિતિ નોંધાવી અને ખૂબ જ હર્ષભેર આજરોજ પ્રજાસત્તાક દિનની નગરપાલિકાના પટાંગણમાં ઉજવણી કરવામાં આવી છે. આપના માધ્યમ દ્વારા શહેરના નાગરિકોને હું પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
નવસારીના રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ દ્વારા પચોતેરમાં પ્રજાસત્તાક પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આરવીડીના કાર્યકરોએ મોટી સંખ્યામાં રક્તદાન કરી પચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરી હતી. આ રક્તદાન શિબિરમાં ત્રણસો એક રક્તની બોટલો એકત્ર કરાઈ હતી. પચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ દ્વારા હર્ષભેર થઈ હતી. સત્તાપીર નજીક આવેલા આરવીડીના કાર્યાલય ખાતે પ્રમુખ જય નાયકના હસ્તે ધ્વજવંદન થયું હતું. પ્રજાસત્તાક પર્વ પ્રસંગે આન બાન અને શાન સાથે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આરવીડીના કાર્યાલય ખાતે ધ્વજવંદન કાર્યક્રમ બાદ રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ દ્વારા મેગા રક્તદાન શિબિરનું આયોજન થયું હતું. સ્વપ્નલોક કાલિયાવાડી ખાતે આવેલ ક્ષત્રિય પંચની વાડીમાં આરવીડીના પ્રમુખ જય નાયક દ્વારા મેગા રક્તદાન શિબિર યોજાયો હતો. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળના કાર્યકરોએ રક્તદાન કરી રાષ્ટ્રીય પર્વ ગણતંત્ર દિનની ઉજવણી કરી હતી. છવ્વીસમી જાન્યુઆરી પચોતેરમાં પ્રજાસત્તાક પર્વ પ્રસંગને આરવીડીના કાર્યકરોએ સેવા દિવસ તરીકે મનાવ્યો હતો. મેગા રક્તદાન શિબિરમાં યુવાનોએ રક્તદાન કરવા લાઈનો લગાવી હતી. આરવીડીના ઉત્સાહિત કાર્યકરોએ મોટી સંખ્યામાં રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ સેવાકીય પ્રવૃત્તિઓ કરી લોકસેવા કરે છે. માનવતાભર્યા આ કાર્યમાં આરવીડીના કાર્યકરો જોતરાયા. નવસારીમાં સૌથી વધુ કાર્યકર ધરાવતી આ સંસ્થા વર્ષ દરમિયાન અનેકવિધ સેવાકીય કામો કરે છે અને લોકહિતના કાર્યો થકી લોકચાહના મેળવે છે. યુવાનો દ્વારા મોટી સંખ્યામાં રક્તદાન કરી બ્લડ બેંકની ઝોળી ભરી દીધી હતી. આ સફળ મેગા રક્તદાન શિબિરમાં નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, મહામંત્રી જિગ્નેશ નાયક, અશોક પરમાર, પાલિકાના ઉપપ્રમુખ સુનિલ પાટીલ, માજી નગરસેવકો પ્રકાશ પાટીલ, સંતોષ પુંડકર, સતીશ બોરસે તેમજ પાટીલ સમાજના અગ્રણીઓ અને પાલિકા નગરસેવક નરેશ પુરોહિત, સ્નેહ સેતુના ચેતના બિરલા દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ રક્તદાન શિબિરને સફળ બનાવવા આરવીડીના પ્રમુખ જય નાયક, અજય નાયક, અમુલપાન પાટીલ, મોઇન ખાન તેમજ સમગ્ર આરવીડી પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી.
નવસારી રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ તરફથી આજે ખૂબ સમાજનું ઉમદા કાર્ય કરવામાં આવ્યું. નવસારીમાં આજે રાષ્ટ્રીય વિદ્યાર્થી દલે બ્લડ ડોનેશનનો કેમ્પ યોજીને લગભગ છસો જેટલી યુનિટ બ્લડનો એકત્ર કરવામાં આવ્યું છે.
એમાં રાષ્ટ્રીય વિદ્યાર્થી દળના આગેવાન કાર્યકર્તા જયભાઈ અને એની ટીમે આ એક ખૂબ સમાજનું સેવાનું કામ કર્યું છે, કારણ કે આ બ્લડ થકી આપણે અનેક લોકોની જિંદગીઓ બચાવી શકીએ છીએ અને એમાં આપણે મદદરૂપ પણ થઈ શકીએ છીએ. તો આવું સુંદર કામ કરવા માટે હું ફરી આ રાષ્ટ્રીય વિદ્યાર્થી દળને અભિનંદન આપું છું અને સમાજની સારા કામોમાં હંમેશા તત્પર રહેજો એવી સાથે સાથે શુભેચ્છા પણ આપું.
નવસારી શહેરની અંદર રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ દ્વારા છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે મહારક્તદાન શિબિરનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનોની અંદર રક્તદાન માટેનો ઉત્સાહ અહીંયા દેખાઈ રહ્યો છે. અને મને જ્યાં સુધી જયભાઈએ કહ્યું છે ત્યાં સુધી ખૂબ જ મોટી સંખ્યામાં નવસારીનો રેકોર્ડ આજે તોડવા જઈ રહ્યો છે રક્તદાનનો, અને એ બદલ, આ સરસ આયોજન બદલ હું રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ તેમજ એમના પ્રમુખશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવા જ સારા કાર્યો નવસારી શહેરની અંદર મોટી સંખ્યામાં થતા રહે અને રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ એમાં આગળ પડીને હિસ્સેદારી આપે એવી શુભકામનાઓ આપું છું એમને. અને પ્રજાસત્તાક દિન નિમિત્તે નવસારી શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું.
ભારતવાસીઓ અને નવસારીની જનતાને પ્રજાસત્તાકની ખૂબ ખૂબ શુભકામના. આજે અમારા સંસ્થા રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ તરફથી બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરવામાં આવેલો છે. કાર્યક્રમ દસ વાગે સ્ટાર્ટ થયો અને દોઢ કલાક થયો, હજુ સાડા અગિયાર વાગ્યા. અત્યારે સિત્તેરથી એંસી લોકોએ આપી દીધા. આજે અમારો ટાર્ગેટ એવો છે કે વધુમાં વધુ રક્તદાન અમારી સંસ્થાના યુવાનો આપે એવો અમારો આજે ટાર્ગેટ છે ને નવસારીનો આજે જે રેકોર્ડ હોય તે પણ તોડવાનો અમારો ટાર્ગેટ ખરો. એટલે આ બ્લડ નિમિત્તે દરેક અમારા છોકરાઓનો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે, એને એ માટે એમને ખૂબ ખૂબ અભિનંદન. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ ઘણા સમયથી પંદર ઓગસ્ટ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે દેશભક્તિનો કાર્યક્રમ કરે ને હવે અમે બે વર્ષથી, છેલ્લા બે વર્ષથી આ છવ્વીસમી જાન્યુઆરી અલગ વિચારેલું. અગાડી અમારે અમે છવ્વીસમી જાન્યુઆરી આગળ અમે એકાવન જગ્યાએ ધ્વજવંદન કરેલું, એના આગળ અમે સફાઈ ઝુંબેશ રાખેલો, એના આગળ અમે ગરીબ છોકરાઓને જમણવાર રાખેલું, જરૂરિયાતમંદોને. ને આજે અમે એક પ્રયાસ કરેલો છે રક્તદાનનો શિબિરનો મોટી સંખ્યામાં. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળનો ખાસ સંદેશ એક જ છે, સેવા. આજે નવસારી જન્મમાં નવસારીના વિસ્તારમાં રાષ્ટ્રીય વિદ્યાર્થી દળની ઇમ્પ્રેશન સેવામાં જ છે. હા, અમુક લોકો હોય કે કદાચ એને ઇમ્પ્રેશન ખરાબ કરવા માંગતા હોય, પણ રાષ્ટ્રીય વિદ્યાર્થી દળના યુવાનો, હું પોતે, અમારા અમારી ટીમ, અમારા વડીલો બધા અમે સેવામાં તત્પર જ છે. આજે ભલે બ્લડ આપતો હોય, પણ જ્યારે બી દેશને જરૂર પડે આ યુવાનોની, તો બધી રીતે ઊભા, બરાબર. એટલે ને ખાસ કરીને રાષ્ટ્રીય વિદ્યાર્થી દળના પ્રમુખ તરીકે એક મેં ખાસ સંદેશો આપવા માગું છું કે રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ સામાજિક પ્રવૃત્તિ કરતી સંસ્થા છે, એટલે એનું નામ છે ને આ સંદેશો આપવો જરૂરી છે, કેમ કે એનું નામ શું છે, હવે સંગઠન દસ પંદર હજારનું હોય, એટલે હવે મેં ઘરે બેહેલો ને કોઈ અમારું નામ લઈ લે, અમે નહીં હોતા હોય એમાં નામ અમારું લઈ, એટલે અમે હોતા હોય એ પ્રવૃત્તિમાં એ ભૂલી જવાનું, કેમ કે અમારું કામ જ નથી, અમારું અમારી અમારા પર કોઈ ક્રાઇમ એ નથી કે ક્રાઇમ ભૂતપૂર્વમાં કોઈ ક્રાઇમ ક્રાઇમ રિપોર્ટ નહીં મળે કે કંઈ નથી અમારામાં, કે અમારા પર કોઈ ખોટા કેસ નથી. એટલે ખાસ કરીને જાહેર જનતાને, વડીલોને, પોલીસ ખાતાને, રાજકીય રાજકીય વર્ગોને ખરેખર વિનંતી કે અમે એવો હતા નથી. દસ હજારનું સંગઠન કદાચ અમારું નામ કોઈ ખોટી રીતે લઈ તપાસ કરવાની, કેમ કે રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ ઓનલી ફોર સોશિયલ એક્ટિવિટી, સામાજિક પ્રવૃત્તિ માટે બનેલી છે.
નવસારી જિલ્લા પંચાયતની સામાન્ય સભા નિર્ધારિત સમય કરતાં બે કલાક મોડી શરૂ થઈ હતી અને વિકાસના કામોને મંજૂર કરી માત્ર અડધા કલાકમાં જ સભા સમેટી લેવામાં આવી હતી. નવસારી જિલ્લા પંચાયતની સામાન્ય સભા પચીસમી જાન્યુઆરીના રોજ મળી હતી. સામાન્ય સભાનો સમય બપોરે સાડા બાર કલાકનો હતો, પરંતુ જિલ્લા પંચાયતના શાસકો દ્વારા બે કલાક મોડી સામાન્ય સભા શરૂ કરી હતી. પચીસમી જાન્યુઆરીના દિને બપોરે અઢી કલાકે જિલ્લા પંચાયતની મહત્વની એવી સામાન્ય સભા શરૂ થઈ હતી. જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈના અધ્યક્ષ સ્થાને મળેલી સામાન્ય સભામાં મુખ્યત્વે સ્ટેમ્પ ડ્યુટીના સ્પિલ ઓવરના કામોને મંજૂરી આપવામાં આવી હતી. સ્વચ્છતામાં નંબર મેળવવા સ્વચ્છ ગ્રામ પંચાયતને એક લાખના ઇનામની જાહેરાત પણ કરવામાં આવી હતી. સામાન્ય સભા પાછળ ઠેલવાઈ હતી, જેના જવાબમાં જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈએ જણાવ્યું હતું કે સરકારી કાર્યક્રમ આવતા સભા બે કલાક મોડી શરૂ થઈ હતી. જિલ્લા પંચાયતના તમામ સભ્યોએ કામોને એક જ સાથે મંજૂરી આપી તમામ કામો મંજૂર કર્યા હતા.
જિલ્લા પંચાયત નવસારી ખાતે પંદરમા નાણાં પંચ અંતર્ગત બે હજાર ચોવીસ પચીસ જિલ્લા કક્ષાની દસ ટકા ગ્રાન્ટમાંથી કામોનું આયોજન માટેની એક ખાસ સામાન્ય સભા મળી. આ ખાસ સભામાં અમે ટોટલ આઠ કરોડ ઓગણસિત્તેર લાખના કામોને મંજૂરી આપી. એમાં ત્રણ પોઈન્ટ પંચાવન લાખ એટલે ત્રણ કરોડ પંચાવન લાખના કામો અનટાઈડ ગ્રાન્ટમાં અને ટાઈડ ગ્રાન્ટમાં પાંચ કરોડ ચૌદ લાખના કામોની મંજૂરી આપી. આ કામોની અંદર અમે ઓગણચાલીસ કામો અનટાઈડમાં કામોમાં લીધા અને સત્તાવીસ કામો અમે ટાઈટમાં લીધા. એમાં સ્વચ્છતા માટેના ખાસ અમે પૈસા ફાળવ્યા અને બીજા છત્રીસ ટાઈટ ગ્રાન્ટમાંથી અમે પાણીને લગતા ની ગ્રાન્ટ ફાળવી છે. આ ઉપરાંત અમે દરેક ગામોને સ્વચ્છતા માટે નિર્મલ ગામ માં સ્વચ્છતા અભિયાનમાં બધા ગામો અંદર ભાગ લઈ એના માટે અમે એક ખાસ યોજના લઈને આવ્યા છે કે જે ગામો દસ હજારની વસ્તીથી ઉપરના છે એઓને અમે જો પહેલો નંબર આવશે એનો તો એને એક લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. પાંચ હજારથી દસ હજારની વસ્તીવાળા ગામોને અમે પંચોતેર હજાર રૂપિયા આપીશું અને પાંચ હજારથી ઓછી વસ્તીવાળાનો જો પહેલો નંબર આવશે તો તેને અમે પચાસ હજાર રૂપિયા સુધીની ઇનામની જાહેરાત કરી છે.
નવસારીમાં ક્રાફ્ટ વિન્ડો સોલ્યુશનનો પ્રારંભ થયો છે. તમારા ઘરને સુસજ્જ કરવા વિવિધ પ્રકારના પીવીસી વિન્ડો અને ડોર હવે નવસારીમાં ઉપલબ્ધ થયા છે. નવીન ઘરના ડોર વિન્ડોની સજાવટ હવે નવસારીના ક્રાફ્ટ વિન્ડો સોલ્યુશનમાં તમને મળશે. ગ્રીડ રોડ, સત્યમનગર સોસાયટી ખાતે ક્રાફ્ટ વિન્ડો સોલ્યુશનનો પ્રારંભ થયો છે. P V C windows and doors, aluminium windows and doors, slim line partition and doors, A C P and glass facades, dry wall stone cladding, interior and exterior wall panels, metal and modular ceilings, glass railings and brick cladding, pleated sliding bug mesh સહિતની અવનવી ડિઝાઇન અને કલરમાં ડોર વિન્ડો ક્રાફ્ટ વિન્ડોમાં ઉપલબ્ધ છે. નવસારીના વિશાલ કાસુંદ્રાએ આ નવીન સાહસનો આરંભ કર્યો છે. તમારા ઘરને વધુ સુંદર અને સજ્જ કરવા ક્રાફ્ટ વિન્ડો સોલ્યુશનનો પ્રારંભ થયો છે.
મારું નામ છે વિશાલ કાસુંદ્રા. આજે અમે અમારા નવા શોરૂમનું ઉદ્ઘાટન કરીએ છીએ ક્રાફ્ટ વિન્ડો સોલ્યુશન નામથી. અમે નવસારીમાં લાવી લાવ્યા છીએ યુપીવીસી વિન્ડોમાં એલ્યુપ્લાસ્ટ બ્રાન્ડ, જેનું કમ્પ્લીટ રેન્જ અમે અહીંયા ડિસ્પ્લે કરી છે. અને એલ્યુમિનિયમની અંદર પણ અમારી પાસે નોર્મલ વિન્ડો, ડોમાલ સિરીઝ જેને કહીએ છીએ, ત્યાંથી લઈને સ્લિમલાઇન સિરીઝ સુધીની પ્રીમિયમ વિન્ડોનું વિટકો બ્રાન્ડમાં પ્રોડક્ટ્સ અવેલેબલ છે. એના સિવાય અમે ગ્લાસ રેલિંગ્સ, પછી ઘણી સ્લિમ પાર્ટીશન્સ જે અત્યારે બહુ ટ્રેન્ડમાં છે, સ્લિમ પાર્ટીશન્સ છે, મોડ્યુલર સીલિંગ્સ છે, એવી ઘણી બધી ઇન્ટિરિયર એક્સટિરિયરની પ્રોડક્ટ્સ અને ફસાડની પ્રોડક્ટ્સ છે એ આજે ડિસ્પ્લે કરીએ છીએ. આજે અમારું ઇનોગ્રેશન છે. હું નવસારીની જનતાને અપીલ કરીશ કે એક વખત ચોક્કસ અમારો આ શોરૂમની મુલાકાત લઈએ.
Hello, good morning. Uh, I am Amit Vardoria from Aluplast India Private Limited. I just give you brief information about Aluplast. Aluplast is a German-based company and we are uh, worldwide uh, available, and worldwide we are to- in top five companies. Here we have a production unit in Baroda, Savli, and uh, our uh, uh, raw material is import from Germany and excluded in uh, Baroda. So we have a different kind of product that uh, in U P V C, uh, like uh, normal sliding window, normal casement windows, and we have special windows also like uh, lift and slide windows, uh, sliding folding windows, tilt and turn windows, uh, smart slide windows. Our basic color is white, and apart from that, uh, we are providing uh, twelve different colors uh, in wooden as well as uh, uh, normal aluminum finish that we called uh, Aludeck and Woodeck. So this is our product details. Uh, you can uh, get the finished product uh, display here in Navsari. We are available now, and we have a very good partner, Mister Vishal, and his firm name is uh, Craft Window Solutions. So please visit uh, showroom once and get the experience.
Navsari તાલુકાના પારડી ગામે જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળાના નવીન મકાનનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે થયું હતું. નવસારી જિલ્લા પંચાયત સંચાલિત પારડી પ્રાથમિક શાળાના નવીન મકાનનું ખાતમુહૂર્ત થયું હતું. નવસારી તાલુકામાં આવેલ પારડી ગામની પ્રાથમિક શાળામાં આદિવાસી સમાજના બાળકો અભ્યાસ કરે છે. દાતાશ્રીઓના આર્થિક સહયોગ સાથે આધુનિક શાળાનું નિર્માણ થનાર છે. એનઆરઆઈ દાતાશ્રીઓ વિદેશમાં રહીને પણ માતૃભૂમિનું ઋણ અદા કરી રહ્યા છે. સીતાંજલિ ફાઉન્ડેશનના સહયોગથી પારડી પ્રાથમિક શાળાનું નિર્માણ ત્રણ કરોડના ખર્ચે થશે. શાળાના મકાન માટે જમીનના દાતાશ્રી નલિનભાઈ અને તેમના પરિવાર દ્વારા શાળાને વિશાળ જમીન દાનમાં મળી છે.
પારડી ગામના નાનુભાઈ પટેલ, ધીરુભાઈ છગનભાઈ પટેલના હસ્તે પણ શાળા નિર્માણમાં યોગદાન આપવામાં આવ્યું છે. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે પારડી પ્રાથમિક શાળાના નવીન મકાનનું ખાતમુહૂર્ત થયું હતું. શીતાંજલિ ફાઉન્ડેશનના હર્ષદભાઈ પટેલ, નરેશભાઈ જોગી, કાંતુભાઈ પટેલ આ શાળા નિર્માણમાં સહયોગ આપી રહ્યા છે. અદ્યતન નવીન શાળાનું મકાન ત્રણ કરોડના ખર્ચે નિર્માણ થશે. વિદેશમાં રહીને પણ દિલાવર દાતાશ્રીઓએ નવસારી જિલ્લામાં શિક્ષણ હેતુ ભવ્ય શાળાઓનું નિર્માણ કર્યું છે.
આજના દિવસે પારડી ગામમાં આપણે પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને ખૂબ જ મોટું ભવ્ય મકાન બાંધવામાં આવશે પંદર ઓરડા સાથે, કે જેની અંદર મોટો હોલ બનાવવાના છે અને આનો ખર્ચો લગભગ ત્રણ કરોડનો થશે અને ડિસેમ્બર સુધીમાં તૈયારી થઈ જશે આખી સ્કૂલની. અને છોકરાઓને માટે જે આપણે ખાસ જમીનની જરૂર હતી તેમાં મુખ્ય દાતા નલિનભાઈના ફેમિલી તરફથી અમને મળ્યું અને ગામના જે નાનુભાઈ છે તેમના તરફથી ખૂબ જ મોટો આર્થિક સપોર્ટ મળ્યો છે આપણને, અને જે ધીરુભાઈ છનાભાઈ તરફથી પણ સારો એવું દાન મળ્યું છે. તે સિવાય નાના મોટા ઘણા દાતાઓએ દાન આપ્યું છે, જેનાથી આ વસ્તુ શક્ય બની છે. આ પ્રસંગે અમને ખૂબ જ આનંદ થાય છે કે આવતા સો વર્ષ સુધી આ મકાનની અંદર છોકરાઓ એકથી આઠ ધોરણની અંદર ખૂબ જ સારી રીતે ભણી શકશે અને એનો અમને ખૂબ જ આનંદ છે.
નવસારી જિલ્લા માજી સૈનિક વેલફેર એસોસિએશન દ્વારા પચોતેરમાં ગણતંત્ર દિનની ભવ્ય ઉજવણી કરી હતી. આ પ્રસંગે નવસારીના વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ કામગીરી કરનારા લોકોનું અભિવાદન થયું હતું. નવસારી જિલ્લાના માજી સૈનિકોના સંગઠન દ્વારા પચોતેરમાં ગણતંત્ર દિનની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. નવસારીના મેગ્નમ એપાર્ટમેન્ટ ખાતે ધ્વજવંદન કાર્યક્રમના અધ્યક્ષ જાણીતા ઉદ્યોગકાર રામજીભાઈ દેસાઈના હસ્તે ધ્વજવંદન થયું હતું. ગણતંત્રની ભવ્ય ઉજવણી પ્રસંગે માજી સૈનિક સંગઠન દ્વારા નવસારીની વિવિધ સંસ્થાના પ્રમુખો તેમજ વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ કામગીરી કરનારા નાગરિકોનું અભિવાદન થયું હતું. આ પ્રસંગે નવસારીની વિવિધ સંસ્થાના પ્રમુખો, નવસારી જિલ્લાના માજી સૈનિકો તેમજ રમતવીરો હાજર રહ્યા હતા. ટ્રસ્ટના પ્રમુખ જયંતિભાઈ નાયક, સંગઠન મંત્રી રાજેશ શર્મા દ્વારા કાર્યક્રમો સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.
આજે ગણતંત્ર દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામના. આપણું દેશ જ્યારે પચોતેરમો ગણતંત્ર દિવસ મનાવી રહ્યું છે ત્યારે નવસારી જિલ્લા માજી સૈનિક વેલફેર એસોસિએશન દ્વારા સમાજના વિવિધ ક્ષેત્રોમાં જેઓને નામના કાઢી છે અને સમાજને ઉપયોગી થયા છે તેવા વિવિધ અગ્રણીઓનું સ્વાગત કર્યું છે. અને આજના સમારંભના મુખ્ય અતિથિ અમારા સમાજના અગ્રણી ગૌસેવક અને ઉદ્યોગપતિ અને ખૂબ સૌમ્ય વ્યક્તિત્વ ધરાવતા રામજીભાઈ દેસાઈને અમે સન્માનિત કરીને ગૌરવાન્વિત અનુભવ કરીએ છીએ. સમાજના દરેક વર્ગના લોકો અહીંયા અમારા સમારંભમાં આવે છે અને એને મહેક આવે છે. આપણે રાષ્ટ્રભાવનાની એ જ્યોત જગાવી છે અને આ સંગઠનનો એક જ હેતુ છે કે દરેક વ્યક્તિમાં રાષ્ટ્રભાવના ઉત્પન્ન થાય અને રાષ્ટ્ર સેવા કરે અને નવસારીનું નામ રોશન કરીને આપણા આ રાષ્ટ્રને આગળ વધાવે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
નવસારીમાં પચોતેરમાં પ્રજાસત્તાક પર્વની થયેલી આન બાન શાન સાથે ઉજવણી. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળના કાર્યકરો દ્વારા ગણતંત્ર દિનની માનવતા મહેકાવી થયેલી ઉજવણી. યોજાયેલો મેગા રક્તદાન શિબિર. નવસારી જિલ્લા પંચાયતની મળેલી સામાન્ય સભા. નવસારીમાં ક્રાફ્ટ વિન્ડોર સોલ્યુશનની થયેલી શરૂઆત. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.